Hello everyone, good morning, Sitaram. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં છો. તો આજે કારખાને જવા માટે તૈયાર થઈ ગઈ છું, પણ લાઇટ નથી એટલે નાસ્તો કરી લઉં ને નાસ્તો કર્યા પછી તમને ટેરેસ ઉપર જઈને બતાવીશ કે આજે વ્યૂ કેવો છે. તો આજે બહુ ધુમ્મસ છે, તો હું તમને લોકોને ધુમ્મસ બતાવીશ. હમણાં જાઉં છું ઉપર અને પછી કામે જવાનું છે. હેલો ગાઈસ, તો અમે ટેરેસ ઉપર આવી ગયા છે ને આ છે કંઈક વ્યૂ. કાંઈ દેખાતું નથી, નકરું ધુમ્મસ જ છે. ધુમ્મસ સિવાય કાંઈ દેખાશે નહીં તમને લોકોને. અને ઠંડી છે ભયાનક લેવલની, તો પણ તમને લોકોને દેખાડવા માટે આવી છું. તો જોઈ લ્યો, કાંઈ નહીં દેખાય તમને લોકોને કાંઈ. સરસ મજાનું વ્યૂ છે અને બહુ ઠંડી લાગે છે, બહુ ઠંડી લાગે છે. મેં ટેરેસ ઉપર આવ્યા પણ ભયાનક લેવલની ઠંડી છે. તમને લોકોને દેખાડવા માટે આવી હતી કે જોઈ લો આ વ્યૂ છે કંઈક આવો, અને કાંઈ જ નથી દેખાતું, કાંઈ જ. તો હવે હું નીચે વહી જાઉં, કેમ કે ઠંડી બહુ લાગે છે. તો ગાઈસ, હું કારખાનેથી આવી ગઈ છું અને આવીને જમી લીધું. સવારે થોડુંક મોડું ગયા હતા, કેમ કે લાઇટ નહોતી એટલે લેટ જવાનું હતું, જનરેટર શરૂ કરે ત્યારે. તો સાડા નવ થઈ ગયા છે જવામાં. પછી અમે કારખાને ગયા ને આવીને તે જમી લીધું છે અને હવે પાછું બે વાગે જવાનું છે. સો સાંજે મળશું guys, bye bye. So guys, હું આવી ગઈ છું કારખાનેથી અને આમ તો ક્યારની આવ્યા છે, વહેલા રજા પડી એટલે. તો આવીને ઓળો બનાવું છું. ઓળો બનાવવા માટે બધું તૈયાર કરી નાખ્યું છે. હવે ઓળો બનાવીને જમવા બેસું. શિયાળો છે એટલે ખાસ કરીને અમારા ઘરે ઓળો વધારે બને, કેમ કે અમને બધાને વધારે ભાવે છે. તો હવે જમીને મળશું અને હમણાં તમને બતાવું ઓળો બનાવીને. ઓળો અત્યારે બને જ છે. સો ગાય, જમવાનું આજે છે ઓળો, મરચાં તળેલા છે, ગુવારની કાચરી છે અને બાજરાના રોટલા. તો ચાલો જમવા માટે, બાય બાય. અમે તો જમી લઈએ અને ઓળોને રોટલા કોને કોને ભાવે છે કમેન્ટમાં જરૂર કહેજો. સો ગાઈઝ, હવે અમે જમી લીધું છે અને ઓળોને રોટલા ખાવાની તો મજા આવી ગઈ. અને ઓળોને રોટલા ખાઈને જમીને નવરા થઈ ગયા અને વાસણ ઉટકી નવરા થઈ ગયા, એટલે હવે સૂઈ જઈશું, કેમ કે હું બહુ થાકી ગઈ છું આજે. આજે આમ તો કારખાનેથી વહેલા રજા પડી, પણ થાક બહુ લાગ્યો છે, તો હવે સૂઈ જઈશું અને મળશું નેક્સ્ટ vlogમાં. ત્યાં સુધી સેફ રહો, બાય બાય.